જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ નવસારી પહોંચ્યા છે. મંત્રી કનુભાઈ દેસાઈ વાવાઝોડા અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી પ્રભારી મંત્રીએ સ્થિતિનો તાગ મેળવ્યો છે. તાત્કાલિક રાહત કામગીરી શરૂ કરવાની પ્રભારી મંત્રીએ ખાતરી આપી છે. રાહત કામગીરી માટે મિટિંગ કરી ત્વરિત નિર્ણય લેવાની પણ તેઓ માહિતી આપી છે.
જે અભૂતપૂર્વ વાવાઝોડાના લીધે ચીખલી તાલુકાના ગામોમાં જે તારાજી થઈ છે, એના જાગૃત ધારાસભ્ય તે સમયથી જ આ પ્રવૃત્તિમાં લાગેલા છે. હું દરેક જે લોકોને નુકસાન થયું છે એને ચોક્કસ ખાતરી આપું છું કે અમે ટૂંક સમયમાં ઘણી બધી જે એમની જરૂરિયાતો છે એનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું અને સાથે અમે બધા એમની સાથે છે, પુનઃસ્થાપન માટે પ્રયત્ન કરીશું.